નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઉત્તર ગુજરાતમાં ગુરુવારથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ભાવનગર, વડોદરા અને ભરૂચમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતના હવામાન પલટા બાદ 7મી તારીખ સુધીમાં આ પલટો જોવા મળશે. તારીખ 7-8માં એક મજબૂત સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ 9થી 11 તારીખ સુધીમાં ડીપ ડિપ્રેશનમાં પણ જઈ શકે છે. તે આગળ વધતા પૂર્વ ભારત થઈને મધ્યપ્રદેશ તરફ આવવાની શક્યતા ગણી શકાય, એટલે કે 10થી 12 અને તે પછી પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેવાની સંભાવના છે. આ સાથે તેમણે ઉત્તર ગુજરાત માટે પણ મોટી આગાહી કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે 7 અને 8 ઓક્ટોબરમાં બંગાળના ઉપસાગરમાં ઉથલપાથલ જોવા મળશે. વરસાદી સિસ્ટમ ડિપ્રેશન બનવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. તેમણે કહ્યું કે ચંદ્ર કાળા વાદળોમાં ઢંકાશે તો હલચલ વધશે અને દરિયામાં ભારે પવન ફૂંકાશે. 16 અને 17 ઓક્ટોબરે દરિયામાં ઉથલપાથલ જોવા મળશે. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસશે. નવરાત્રી સુધી વરસાદી માહોલ જોવા મળશે. બંગાળની ખાડીમાં ફરી વરસાદી સિસ્ટમ બને તે સિસ્ટમ કદાચ વેલ માર્ક લો પ્રેશરની કેટેગરી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. જોકે આ સિસ્ટમ ગુજરાત સુધી પહોંચશે કે નહીં તે અત્યારથી નક્કી કહી શકાય નહીં, પરંતુ આ સિસ્ટમ ગુજરાતને અસર કરી શકે. સિસ્ટમ ગુજરાત તરફ આવે તો 13, 14થી 19 સપ્ટેમ્બરમાં ફરીથી વરસાદી રાઉન્ડ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, આણંદ, નડિયાદ જેવા વિસ્તારોમાં આવનારા 24 કલાકમાં 2થી 3 ઇંચ જેટલા વરસાદની સંભાવનાઓ છે. સાથે જ મહીસાગર, અરવલ્લી, દાહોદ, ગોધરા, વડોદરા જેવા વિસ્તારોમાં 1થી 3 ઇંચ સુધી જેટલા વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં 1થી 2 જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ છે, જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, અમરેલીના અમુક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં આવનારા 24 કલાકમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા નોંધાતા રહેશે. અંકલેશ્વર, ભરૂચ અને સુરતના કેટલાક વિસ્તારો એવા હશે જ્યાં મધ્યમથી ભારે ઝાપટા નોંધાઈ શકે છે. રાજ્યના અન્ય જિલ્લાઓમાં છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટા કાલે સાંજ સુધી નોંધાય તેવી શક્યતાઓ છે. ગુજરાતમાં વરસાદ અંગે આગાહી કરતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં 7 તારીખ સુધીમાં હવામાનમાં પલટો જોવા મળશે. આગામી 2 દિવસમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે, જે 9થી 11 સપ્ટેમ્બર દરમિયાન ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. આ સિસ્ટમ આગળ વધતા 10થી 12 સપ્ટેમ્બર પછી પણ ભારે વરસાદ લાવી શકે છે. બનાસકાંઠા, અરવલ્લી, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ભાવનગર, અમરેલી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની સંભાવના સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે.
હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી દિવસોમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં રાજ્યભરમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના અમદાવાદના કેન્દ્રના ડિરેક્ટર એ.કે. દાસ દ્વારા ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરીને કયા ભાગમાં કેવો વરસાદ વરસી શકે છે તે જણાવ્યું હતું, જેમાં ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ માટે એલર્ટ પણ આપવામાં આવ્યું છે. વધુ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, તેના માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે તેમાં આજના દિવસે દાહોદ અને મહીસાગરનો સમાવેશ થાય છે. 10મી સપ્ટેમ્બર માટે અરવલ્લી અને મહીસાગર માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે અમદાવાદમાં કેવો વરસાદ રહી શકે છે તે અંગેની પણ માહિતી આપવામાં આવી છે. જ્યારે આજના દિવસ માટે જ્યાં ભારે વરસાદની શક્યતાઓ છે તેમાં સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. આ તરફ આજે સૌરાષ્ટ્ર કચ્છના અમરેલી અને ભાવનગરમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે આજે અમદાવાદમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે. રાષ્ટ્રના 11 જિલ્લાઓમાં ચોમાસામાં કુલ સરેરાશ સામાન્ય રીતે 29.50 ઇંચ વરસાદ સામે આ વર્ષે આજ સુધીમાં 37.50 ઇંચ વરસાદ એટલે કે મોસમનો 126% અર્થાત 16 આનીને બદલે 20 આની વરસાદ તો વરસી ગયો છે અને હજુ મેઘરાજા છૂટાછવાયા સ્થળે ધોધમાર વરસી રહ્યા છે. અમરેલીના વડિયામાં ધોધમાર 2.5 ઇંચ તથા ગોંડલમાં 2 ઇંચ અને ટંકારા, જેતપુર, રાજકોટ, ખંભાળિયા તાલુકામાં 1.5થી 2 ઇંચ વરસાદ વરસી જતા માંડ સુકાયેલા માર્ગો ફરી પાણીથી તરબતર થયા હતા. રાજકોટ જિલ્લાના ગોંડલમાં સૌથી વધુ 2 ઇંચ વરસાદ વરસી ગયો હતો, જ્યારે જેતપુર અને રાજકોટમાં 1.5થી 1.75 ઇંચ વરસાદ વરસ્યો હતો. રાજકોટ શહેરમાં ધોધમાર 1.5 ઇંચથી વધુ વરસાદથી માર્ગો પાણી ભરાયા હતા અને વરસાદ સાથે તીવ્ર ગતિએ પવન ફૂંકાયો હતો. જિલ્લામાં રાત્રિના 8 સુધીમાં આ ઉપરાંત જસદણ તાલુકામાં 1.5 ઇંચ, કોટડા સાંગણીમાં તાલુકામાં 1 ઇંચ ઉપરાંત ધોરાજી સહિતના સ્થળે ઝાપટા વરસ્યા હતા. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.